Panchmahal જિલ્લાના તમામ NFSA રેશન કાર્ડ ધારકોને ખાસ જાહેર અપીલ કરવામાં આવે છે કે આપ સૌ સુવિદિત છો કે ભારત સરકારના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા અંતર્ગત તેમજ ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના 13/10/2020ના પરિપત્ર મુજબ લાભાર્થીઓને અન્ન સલામતી કાયદા હેઠળ સમાવેશ કરવા અને નીચે પૈકીની કોઈપણ એક અથવા વધારે બાબત ધારણ કરનાર કુટુંબને અન્ન સુરક્ષા માહિતી બાકાત કરવા અંગેની જોગવાઈ થઈ આવેલ છે. જેમ કે જે કુટુંબ NFSA રેશન કાર્ડ ધરાવતા હોય અને તેઓને હવે પછી જો જે હું ક્રાઇટેરિયા જણાવું છું તે ક્રાઇટેરિયા લાગુ પડતા હોય તો તેઓને બાકાત કરવા માટે, એટલે કે નોન NFSA રેશન કાર્ડ માં તબદીલ કરાવવા અંગેની જોગવાઈ કરવામાં આવેલ છે. જે પંચમહાલ જિલ્લામાં આ જુલાઈ માસથી સ્વેચ્છાએ જે કુટુંબને આ ક્રાઇટેરિયા લાગુ પડતા હોય તેઓ નજીકની મામલતદાર કચેરીની પુરવઠા શાખામાં જઈ અને તેઓનું NFSA રેશન કાર્ડ છે તેને નોન એનએફએસએની અંદર તબદીલ કરાવી શકે છે. આ ક્રાઇટેરિયા નીચે મુજબ છે. ક્રાઇટેરિયા નંબર 1, જે કુટુંબ ચાર પૈડાવાળું વાહન ધરાવતા હોય, જેમ કે મોટર કાર, ટ્રેક્ટર, ટ્રક કે બસ જેવું વાહન ધારણ કરતા હોય. ક્રાઇટેરિયા નંબર 2, જે કુટુંબનો કોઈ પણ સભ્ય સરકારી કર્મચારી હોય, સિવાય કે તે સરકારી કચેરીની અંદર વર્ગ 4ના આઉટસોર્સિંગથી કામગીરી કરતો હોય તો તેમને લાગુ પડશે નહીં. ક્રાઇટેરિયા નંબર 3, જે કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક આવક 15,000 કે તેથી વધુ આવક ધરાવતો હોય. ક્રાઇટેરિયા નંબર 4, જે કોઈ કુટુંબનો સભ્ય આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ અને વ્યવસાય વેરો સરકારની અંદર ભરતા હોય, એટલે કે ચૂકવતા હોય. ક્રાઇટેરિયા નંબર 5, જે કુટુંબ 5 એકર કે તેથી વધુ, બે કે તેથી વધુ સિઝનમાં પાક લેતી પિયતવાળી જમીન ધારણ કરતા હોય. ક્રાઇટેરિયા નંબર 6, જે કુટુંબનો કોઈ પણ સભ્ય પેન્શનર હોય. અને લાસ્ટ ક્રાઇટેરિયા નંબર 7, જે કુટુંબ 7.5 એકર કે તેથી વધુ જમીન સાથે પિયત માટેનું સાધન ધારણ કરતા હોય. આમ ઉપર જણાવેલા ક્રાઇટેરિયા જે રેશન કાર્ડ ધારકોને લાગુ પડતા હોય તેઓએ આ જુલાઈ મહિનાથી 31/7/2024 સુધી સ્વેચ્છાએ અત્રેના પંચમહાલ જિલ્લાના સાત તાલુકાઓ, જેમ કે ગોધરા, શહેરા, મોરવા હડફ, કાલોલ, હાલોલ, ઘોઘંબા, જાંબુઘોડા ખાતે આવેલ મામલતદાર કચેરીની પુરવઠા શાખામાં રૂબરૂ જઈને અરજી સાથે રેશન કાર્ડ ઝેરોક્સ નકલ આપીને એનએફએસએમાંથી નોન NFSA કેટેગરીમાં રેશન કાર્ડ તબદીલ કરવા જાહેર અપીલ કરવામાં આવે છે. જો તેમ કરવામાં ચૂક થશે અથવા તો કસૂર થશે તો અત્રેની કચેરીએથી તેમજ તાલુકાની મામલતદાર કચેરીઓથી જુદી જુદી ટીમો બનાવી અને ઘરે ઘરે રેશન કાર્ડ ધારકોને ત્યાં જઈ અને ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે અને ઉક્ત તપાસ દરમિયાન જો ઉક્ત ક્રાઇટેરિયા જણાઈ આવશે તો તેઓની સામે શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી કરવાની ફરજ પડશે, જેની નોંધ લેવા વિનંતી.